આજે આપણે બનાવશું ગોળવાળો અડદિયા પાક. તેના માટે આપણે અડદનો લોટ અઢીસો ગ્રામ, અઢીસો ગ્રામ ગોળ અને ત્રણસો ગ્રામ ઘી લીધેલું છે. બાકી આ ડ્રાયફ્રૂટ, ગુંદ, ધાબો દેવા માટે દૂધ અને માવાની બદલે આપણે આજે મલાઈનો ઉપયોગ કરશું અને અડદિયા પાક મસાલો. હવે તેમાં લોટમાં એક ચમચી ઘી ને એક ચમચી દૂધ ઉમેરીને ધાબો દેશું. સારી રીતના મિક્સ કરી લેશું. ધાબો દઈને એને દસ પંદર મિનિટ રેસ્ટવા માટે મૂકી દેશું. પંદર મિનિટ પછી ધાબો દીધેલ લોટને આપણે એમાં કાઢી લેશું અને ચાળી લેશું. ધાબો દેવાથી adadiya દાણાદાર બનશે. અઢીસો ગ્રામ જેટલું ઘી એડ કરશું. તેમાં આપણે ગુંદ તળી લેશું. હવે તેમાં ધાબો દીધેલો લોટ ઉમેરીને ધીમા તાપે શેકીશું. તેને શેકાતા દસથી બાર મિનિટ લાગશે. જ્યારે એ ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી ધીમા તાપે શેકશું. દસ મિનિટ બાદ આપણો લોટ શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે તેમાં આપણે માવાની બદલે પચાસ ગ્રામ જેટલી મલાઈ ઉમેરીશું દૂધની.
તેનાથી adadiya pak એકદમ ક્રીમી ફ્લેવરમાં થઈ જશે. મલાઈ ઉમેર્યા બાદ એકદમ ક્રીમી અને દાણેદાર થઈ ગયો છે. હવે તેને સાઈડમાં રાખીને ગોળની ચાસણી બનાવી લેશું. અને આ બીજી કઢાઈ લઈને તેમાં વધેલું ઘી ઉમેરીને અડદિયા પાકમાં નાખવા માટે ડ્રાયફ્રૂટ તળી લેશું. એવી જ રીતે કાજુને પણ તળી લેશું. હવે તેમાં અઢીસો ગ્રામ ગોળનો માપ લીધેલો છે આપણે, તે ઉમેરીશું ને ધીમા તાપે ગરમ કરી લેશું. આપણો ગોળ ઓગળી ગયો છે. હવે તેને આપણે અડદિયા પાકના મિશ્રણમાં ઉમેરી દઈશું ને હવે તેમાં અડદિયા પાકનો મસાલો ઉમેરી લેશું. તળેલો ગુંદર એડ કરી દેશું અને સારી રીતના મિક્સ કરી લેશું.
અને હલાવીને સારી રીતના રૂમ ટેમ્પરેચર ઉપર સેટ કરવા રાખી દઈશું. હવે તેને થાળીમાં ઘી ચોપડીને અડધી કલાક સુધી જામવા દઈશું. તેની ઉપર કાજુ બદામ ઉમેરીશું. અને છીણેલું ટોપરું. હવે ઠંડુ થવા દેશું. તૈયાર છે આપણો અડદિયા પાક. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.